નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા વિપુલ ચૌધરીનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. અર્બુદા સેવા સમિતિની બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રીનું આ નિવેદન. તેમણે કહ્યું કે કડવા પાટીદાર કે લેઉઆ પાટીદાર વેપારી વર્ગ થઈ ચૂક્યો છે. પશુપાલન કરતો પાટીદાર હવે પાટીદાર સંસ્થામાં નથી રહ્યો. પાટીદાર સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટી ગયું છે. આ વિવાદાસ્પદ નિવેદન વિપુલ ચૌધરી દ્વારા આપવામાં આવ્યું છે. પશુપાલન કરતો પાટીદાર હવે પાટીદાર સંસ્થામાં નથી રહ્યો. વિપુલ ચૌધરી દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક અને વિવાદાસ્પદ નિવેદન અપાયું.
કડવા પાટીદાર, લેવા પાટીદાર સમાજ એટલો બધો વેપારી થઈ ગયો છે, એટલા બધા કરોડોપતિ થઈ ગયા છે કે અમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર આજે એમની કોઈ કારોબારીમાં રહ્યો નથી. કોઈ પશુપાલન કરતો હોય અથવા ગાય ભેંસ રાખતો હોય અથવા એને સગું કરવું હોય તો વેવાઈ શોધવો પણ મુશ્કેલ પડતો હોય, આવો કોઈ વ્યક્તિ આવી કોઈ સંસ્થાઓની કારોબારીમાં આજે રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટતું જતું હોય તેવું દેખાઈ રહ્યું છે.
લઈને હવે પાટીદાર સમાજ નિવેદનને વિખોડ્યું છે અને આમને સામને સમાજ. લોકસભા ચૂંટણી પહેલા જે વિવાદનો મધપૂડો છંછેડવામાં આવ્યો છે, અર્બુદા સેવા સમિતિની બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રીનું આ નિવેદન, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે કડવા પાટીદાર કે લેઉઆ પાટીદાર વેપારી થઈ ચૂક્યા છે અને આ વિવાદાસ્પદ નિવેદન તેમના દ્વારા જાહેર મંચ પરથી આપવામાં આવ્યું. પશુપાલન કરતા પાટીદાર સમાજ પર તેમણે કહ્યું કે હવે આ પાટીદાર પાટીદાર સંસ્થામાં નથી રહ્યો, લેઉઆ પાટીદાર વેપારી થઈ ચૂક્યો છે. અર્બુદા સેવા સમિતિની બેઠકનું આયોજન હતું અને આ બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન, તેમના દ્વારા વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે. એક બાદ એક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે આને લઈને. લોકસભા ચૂંટણી નજીક અને તેની પહેલા જ વિપુલ ચૌધરીનું આ વિવાદિત નિવેદન, અર્બુદા સેવા સમિતિની બેઠકમાં તેમના દ્વારા આ વિવાદાસ્પદ આવ્યું. કડવા પાટીદાર કે લેઉઆ પાટીદાર વેપારી વર્ગ થઈ ચૂક્યો છે, ત્યારે હવે બે સમાજ આમને સામને આવ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિનું પણ સર્જન થઈ શકે છે. પશુપાલન કરતો પાટીદાર હવે પાટીદાર સંસ્થામાં નથી રહ્યો અને અનેક વાતો કહેવામાં આવી, સવાલો અનેક થઈ રહ્યા છે કે તેમના દ્વારા આ પ્રકારનું નિવેદન શા માટે આપવામાં આવ્યું? એવી તો કઈ વાત થઈ ગઈ કે જાહેર મંચ પરથી તેમના દ્વારા આવું નિવેદન આપવામાં આવ્યું છે?
લોકસભા ચૂંટણી પહેલા વિપુલ ચૌધરી દ્વારા આ વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે. કડવા પાટીદાર કે લેઉઆ પાટીદાર વેપારી વર્ગ થઈ ચૂક્યો છે. પાટીદાર સમાજને લઈને તેમને વિવાદાસ્પદ નિવેદન આપ્યું. પાટીદાર સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ છે, રૂપિયાના મહત્વ પર તેમના દ્વારા ભાર આપવામાં આવ્યું છે. સેવાનું મહત્વ ઘટી ગયું, કઈ વાત ખટકી હશે એ પણ મહત્વપૂર્ણ વાત છે. વિપુલ ચૌધરી દ્વારા જ્યારે આ પ્રકારનું વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે અને પરિસ્થિતિ સમય પણ એ જ પ્રકારનો, કારણ કે લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક અને એ નજીક આવતી ચૂંટણીના સમયે તેમના દ્વારા જ્યારે આ પ્રકારનું વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. પાટીદાર સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટી ગયું છે અને આ પ્રકારનું નિવેદન આપી વિપુલ ચૌધરીએ એક વિવાદનો મતપૂડો છંછેડ્યો છે. અર્બુદા સેવા સમિતિની બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રીનું આ નિવેદન, કડવા પાટીદાર અને લેઉઆ પાટીદાર પર તેમણે નિશાન સાધ્યું. નિશાન સાધતા તેમણે કહ્યું કે હવે પાટીદાર પશુપાલન કરતો પાટીદાર હવે પાટીદાર સંસ્થામાં નથી રહ્યો અને આ સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટી ગયું છે. વિપુલ ચૌધરી દ્વારા આવું નિવેદન આપવામાં આવ્યું છે ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા વિવાદનો મધપૂડો ખંખેર્યો છે વિપુલ ચૌધરીએ. અને વધુ માહિતી મેળવીશું, આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા મુકેશ જોશી. મુકેશ, વિપુલ ચૌધરી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, વિવાદાસ્પદ નિવેદન, લોકસભાની ચૂંટણી ખૂબ નજીક અને વિવાદનો મધપૂડો તેમણે છંછેડ્યો છે.
ચોક્કસથી રાધા, આપને ખાસ જણાવી દઉં, જો વાત કરવામાં આવે તો વિપુલ ચૌધરી દ્વારા જે આજે એક બેઠક હતી સમાજની, અર્બુદા સેનાની સભાની અંદર ખાસ જે છે એ વિવાદનો મતપૂડો કહી શકાય કે વિપુલ ચૌધરીએ છેડ્યો છે. ખાસ પાટીદાર સમાજ વિશે જે છે કે ટિપ્પણીઓ જે છે કરવામાં આવી છે. વિપુલ ચૌધરીએ એવું પણ કહ્યું છે કે ખાસ પાટીદાર સમાજ જે છે એ ખાલી પૈસા પાછળ દોડતો સમાજ છે, એમને સમાજ કે કોઈ શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા હોય એ પ્રકારના કોઈ આગેવાનો પાટીદાર સમાજમાં રહ્યા નથી અને પાટીદાર સમાજને જે છે કહી શકાય કે એને વેવાઈ બનાવવા માટે અથવા તો વેવાઈ બનવા માટે કોઈ તૈયાર નથી. આ પ્રકારની વિવાદિત ટિપ્પણી જે છે હાલ લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે આ પ્રકારની ટિપ્પણી કરવી અને પાટીદાર અને ચૌધરી સમાજ બંને વચ્ચે જે વિખવાદ ઊભો કરવો એ પણ એક કહી શકાય કે અયોગ્ય ગણી શકાય. પાટીદાર સમાજ એક શિસ્ત સાથે સંકળાયેલો સમાજ છે. ચોક્કસથી કહી શકાય કે જે અનામત આંદોલન વખતે પોતાની માગને લઈને રોડ ઉપર ચોક્કસથી આવે તો, પરંતુ જે ભાજપ સાથે સંકળાયેલો અને શિસ્તમાં રહેલો સમાજ છે ત્યારે ચૌધરી સમાજ પણ પશુપાલક સાથે સંકળાયેલો સમાજ છે. એટલે વિપુલ ચૌધરીના નિવેદનથી ચોક્કસથી ચૌધરી સમાજના આગેવાનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને પાટીદાર સમાજના આગેવાનોમાં છે પણ બારોબાર રોષ વિપુલ ચૌધરીના આ ટિપ્પણીને લીધે જોવા મળી રહ્યો છે. જી,
બિલકુલ, આ વિવાદનો મધપૂડો જે છંછેડવામાં આવ્યો છે તેને લઈને અનેક નિવેદનો પણ સામે આવતા હશે. શું કહી રહ્યા છે આગેવાનો અને લોકો?
ચોક્કસથી ખાસ જે કહી શકાય કે જે આગેવાનો સાથે પાટીદાર તેમજ ચૌધરી સમાજના આગેવાનો સાથે વાત કરતા એમની પાસેથી એવું જાણવા મળી રહ્યું છે કે બંને સમાજ જે છે, પાટીદાર સમાજ અને ચૌધરી સમાજ, મોટા ભાગનો વર્ગ જે છે પાટીદાર સમાજ જે ભાજપ સાથે સંકળાયેલો વર્ગ છે. કહી શકાય કે લોકસભાની ચૂંટણી ઉપર આની જે બંને સમાજ વચ્ચે જે વિખવાદ ઊભો થશે તેના લીધે થઈ અને ચોક્કસથી એ કહી શકાય કે જે બંને જ્ઞાતિ વચ્ચે વિગ્રહ થાય પ્રકારનું જે કહી શકાય નિવેદન જે છે વિપુલ ચૌધરી દ્વારા આપવામાં આવ્યું છે, ત્યારે બંને સમાજના આગેવાનો ચોક્કસથી વિપુલ ચૌધરીના આ નિવેદનને લઈ અને ક્યાંક ને ક્યાંક રોષ ઠાલવી રહ્યા છે.
ઠીક છે, મહત્વની વાત એ પણ છે કે તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું એવું તે શું થયું કે જાહેર મંચ પરથી તેમના દ્વારા સમાજને લઈને આવું નિવેદન આપવામાં આવ્યું છે?
ચોક્કસથી ક્યાંક જે કહી શકાય કે વિપુલ ચૌધરી એક બાજુ એવી વાત કરતા હોય છે કે વિપુલ ચૌધરી પોતે ભાજપ સાથે સંકળાયેલો વ્યક્તિ છે અને હંમેશા રહેશે, એ પ્રકારનું નિવેદન વિપુલ ચૌધરી ચોક્કસથી આપતા હોય છે. ત્યારે હાલમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ પ્રકારનું નિવેદન જે આપવું એકદમ અયોગ્ય ગણી શકાય. ખાસ જે અર્બુદા સેના છે એને અર્બુદા સેવા સમિતિ નામ જે નવું નામ રજીસ્ટર કરવામાં આવ્યું છે અને જેને લઈને પ્રથમ સભા જે છે ચૌધરી સમાજની મળી હતી અને આ સભાની અંદર જાહેર મંચ ઉપરથી આ પ્રકારનું નિવેદન જે છે આપ્યું છે. એટલે વિપુલ ચૌધરી અને અશોક ચૌધરી જે બંને સામસામે છે અને બંનેનો જે કહી શકાય કે એક સંગઠન જે વર્ગ જે છે બંનેનો પણ અલગ અલગ છે, ત્યારે આ પ્રકારનો વિગ્રહ કરી અને જે કહી શકાય કે ચૂંટણીના સમયે કોઈ ચોક્કસ એક પક્ષને નુકસાન થાય એ પ્રકારનું નિવેદન આપવું અને સાથે ચૂંટણી આવે છે ત્યારે જ આ પ્રકારના નિવેદન આપી અને પોતાને કહી શકાય હાઇલાઇટ કરવાનો પ્રયત્ન થતો હોય એ પ્રકારનું હાલ જે લોકો જે છે બંને પક્ષના લોકો છે જે કહી રહ્યા છે.
બિલકુલ, આ હાઇલાઇટ કરવાનો પ્રયત્ન છે, પરંતુ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે ચૂંટણી ખૂબ વધારે નજીક અને આ બંને પક્ષો કે જેમાં બંને સમાજમાં મોટા એવા વોટ બેંક અહીંયાથી કહી શકાય કે વોટ બેંક અહીંયાથી થઈ શકે, પરંતુ કોઈ એક પક્ષના મોટો ફટકો પણ પડી શકે છે.
ચોક્કસથી રાધા, આપની ચોક્કસી વાત સાચી છે. એનું કારણ છે કે જે હાલ જે પાટીદાર અનામત આંદોલન બાદ જે પાટીદાર સમાજ જે છે સંપૂર્ણ હાલ ભાજપ સાથે સંકળાઈ ગયો છે અને ક્યાંક ને ક્યાંક એમની જે માગણીઓ હતી એ પણ સંતોષાઈ ગઈ છે અને પાટીદાર સમાજ જે છે હાલમાં ભાજપ સાથે હોય પ્રકારની વાત જે છે સૌ કહી રહ્યા છે. પરંતુ આ બાજુ અર્બુદા સેનાની વાત કરવામાં આવે તો અર્બુદા સેનામાં પણ દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ જ્યારથી આ વહીવટ સંભાળી રહ્યા છે દૂધસાગર ડેરીનો, ત્યારે પણ એમના સારા વહીવટને લઈને જે ધીમે ધીમે કહી શકાય કે જે ચૌધરી સમાજનો જે વર્ગ છે એ પણ હાલ ભાજપ સાથે જે છે સંકળાયો છે. વિપુલ ચૌધરી પણ વારે ઘડી એવું કહી રહ્યા છે કે હું પોતે ભાજપમાં છું અને ભાજપમાં જ રહેવાનો છું. ત્યારે જો ભાજપમાં જ હોય તો લોકસભાની ચૂંટણી આવી રહી છે, ટૂંક જ સમયમાં એની જાહેરાત પણ થશે અને ચૂંટણી પણ યોજાવાની છે, ત્યારે પ્રકારનું જે નિવેદન, વિવાદાસ્પદ નિવેદન અને કોઈ એક સમાજ એટલે કે પાટીદાર સમાજ ઉપર ટિપ્પણી આપવી એ ચોક્કસથી કોઈ એક પક્ષ એટલે ભાજપને જ સીધું નુકસાન જઈ શકે છે અને જો ભાજપને નુકસાન જાય સ્થિતિ જણાશે તો ચોક્કસથી ભાજપનું મોવડી મંડળ પણ ખાસ વિપુલ ચૌધરી ઉપર પગલાં લઈ શકે છે અને આવી માંગ પણ.
જી મુકેશ, જોડાયેલા રહેજો. અને આ મુદ્દે પાટીદાર સમાજનું એક રિએક્શન સામે આવ્યું છે વિપુલ વિવાદને લઈને. તો વિપુલ ચૌધરી આપેલા નિવેદનને પાટીદાર સમાજે વખોડ્યું છે. એમના નિવેદનને અસદુદ્દીન ઓવૈસી સાથે પાટીદાર સમાજના લોકો દ્વારા સરખાવવામાં આવ્યું છે. મહત્વના સમાચાર કે વિપુલ ચૌધરી દ્વારા જે વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે તે નિવેદનને પાટીદાર સમાજ દ્વારા વખોડવામાં આવ્યું છે. વિપુલ ચૌધરી આપેલું નિવેદન અસદુદ્દીન ઓવૈસી જેવું છે તેમના દ્વારા કહેવામાં આવ્યું. પાટીદાર સમાજ કે જે રોષે ભરાયો છે આ પ્રકારના નિવેદનને લઈને, પાટીદાર સમાજને રૂપિયાનું મહત્વ વધારે છે તેવું જણાવ્યું હતું.
વિપુલ ચૌધરીએ જે આજે નિવેદન આપ્યું એ અસાઉદ્દીન ઓવૈસી જેવું નિવેદન કહેવાય, કારણ કે અસાઉદ્દીન ઓવૈસી જેટલી કટ્ટરતાથી બોલે એટલી એના સમાજમાં એની લોકપ્રિયતા વધે અને બે સમાજો, બે ધર્મો વચ્ચે વૈમનસ્ય ઊભું થાય. વિપુલ ચૌધરી એમના રોટલા શેકવા માટે પાટીદાર સમાજ અને એની સંસ્થાઓ વિશે આ જે નિવેદન આપ્યું એ નિવેદનને હું વખોડું છું. હકીકત એમને ક્યાંક રોટલા શેકવા હશે એટલે આવું વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, પણ ચૌધરી સમાજ અને પાટીદાર સમાજ આ નિવેદનથી એમના ઉપર કોઈ ખરાબ અસર પડશે નહીં અને બધા સાવ સાથે મળીને સંપીને આખા ગુજરાતનો અને દરેક સમાજનો વિકાસ થાય એવું અમે કરીશું.
અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચુક્યા છે પાટીદાર અગ્રણી વરુણભાઈ પટેલ. વરુણભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. વરુણભાઈ, સવાલ આપને પૂછવો છે કે વિપુલ ચૌધરી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને આપ શું કહેશો?
વિપુલભાઈએ પોતાની કઈ સ્થિતિમાં શું વિચારીને આ નિવેદન આપ્યું એ વિપુલભાઈ જાણે, પણ વિપુલભાઈનું આ નિવેદન એ દુઃખદાયક નિવેદન છે. એમને કોઈ સમાજને દુઃખ થાય એવું વર્તન કે વાણીનો ઉપયોગ ના કરવો જોઈએ. એમને પાટીદાર સમાજને દુઃખ થાય એવું વાણી વર્તન કર્યું છે. અને રહી વાત પાટીદાર સમાજની સંસ્થાઓની, તો દેશની આઝાદી વખતથી પાટીદાર સમાજની ઘણી બધી સંસ્થાઓ અત્યાર સુધી અવિરત કામ કરતી આવી છે અને અત્યાર સુધીમાં લાખો કરોડો જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છેલ્લા 60 વર્ષમાં પાટીદાર સમાજની સંસ્થાઓમાં ભણ્યા છે. અને એમાં હું સ્પષ્ટતા કરું કે ખાલી પાટીદાર સમાજના નહીં, પણ ગુજરાતના તમામ શિક્ષણ ઈચ્છુક સમાજના યુવાનોએ, બહેનોએ એ સંસ્થાઓમાં શિક્ષણ લીધું છે, અત્યારે લે છે. હશે, હું પોતે પાટીદાર સમાજનો યુવાન છું, તેમ છતાંય સ્વીકારું છું ક્યાંક ને ક્યાંક ક્ષતિ હશે સમાજની, કોઈ સંસ્થાઓમાં પણ કંઈક ક્ષતિ હશે, કંઈક ખામી પણ હશે, પણ એ ખામીની સામે સામે એ સમાજની સંસ્થાઓની ભાવના ખૂબ મોટી છે, એના લાભાર્થીઓની સંખ્યા ખૂબ મોટી છે, બોડી છે. વિપુલભાઈએ તો ઉપરથી આ સમાજની સંસ્થાઓમાંથી કોપી કરી અને સામાજિક સંસ્થાઓ જે રીતે સારી રીતે કામ કરી રહી છે, જે વાત હોય, જે એમને ક્ષતિ લાગતી હોય એ ક્ષતિ ના રાખે પોતાના સમાજની સંસ્થાઓમાં અને ક્ષતિમુક્ત એક સમાજ વ્યવસ્થા કરી અને પોતાના સમાજને અને ગુજરાતના તમામ વર્ગને શિક્ષણ મળે એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. આ કોઈ ટીકા કરવાનો મુદ્દો નથી, આ એકદમ અપરિપક્વ વાત લાગે છે. કેમ વિપુલભાઈ આવી કોન્ટ્રાવર્સી ક્રિએટ કરવા માંગે છે એ વિપુલભાઈ જાણે. શું કરવા એક ગુજરાતમાં જાતિ જાતિ કે સમાજ સમાજ વચ્ચે ક્યાંક થોડા અંશે પણ એકબીજા પ્રત્યે ખારો ભાવ પેદા થાય એવા વાણી વર્તન સમાજના કોઈ પણ જવાબદાર વ્યક્તિઓએ ના કરવા જોઈએ. અને વિપુલભાઈ તાત્કાલિક અસરથી પોતાનું આ નિવેદન પરત ખેંચી અને સમાજને જે દુઃખ થયું હોય દુઃખ બદલ પોતાની ક્ષમા યાચના કરવી જોઈએ. બસ મારી ખાલી આટલી જ વાત.
જી જી વરુણભાઈ, આભાર આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. તો અર્બુદા સેવા સમિતિની બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી કે જેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, વિપુલ ચૌધરી દ્વારા કહેવામાં આવ્યું કે કડવા કે લેઉઆ પાટીદાર સમાજ એ વેપારી થઈ ચૂક્યો છે. પશુપાલન કરતો પાટીદાર હવે પાટીદાર સંસ્થામાં નથી રહ્યો અને તેમના દ્વારા જે વિવાદિત બોલ બોલવામાં આવ્યા છે તેને લઈને એ પણ પરિસ્થિતિ ઊભી થઈ શકે કે બે સમાજ આમને સામને પણ આવી શકે છે. પાટીદાર સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ છે, પૈસાના મહત્વ પર તેમના દ્વારા જોર આપવામાં આવ્યું છે, ભાર આપવામાં આવ્યું છે કે આ સેવાનું મહત્વ ઘટ્યું છે. આ તમામ વાતો વિપુલ ચૌધરી દ્વારા કહેવામાં આવી છે. પરિસ્થિતિ અલગ છે. એક તરફ લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક અને ત્યારે બે પક્ષો આમને સામને આવે, વોટ બેંક સૌથી મોટી અને આ કદાચ એક પક્ષને નુકસાન પણ પહોંચી શકે છે. ત્યારે પાટીદાર સમાજ રોષે ભરાયો છે. વિપુલ ચૌધરીના નિવેદનને લઈને પાટીદાર સમાજે વિપુલ ચૌધરીના નિવેદનને વખોડ્યું છે અને વિપુલ ચૌધરીના નિવેદનને પાટીદાર સમાજે અસદુદ્દીન ઓવૈસી સાથે સરખાવ્યું છે. આ વિવાદાસ્પદ નિવેદનને લઈને ત્યારે વિવાદનો મધપૂડો લોકસભાની ચૂંટણી ખૂબ નજીક અને તેવામાં તેમના દ્વારા છંછેડવામાં આવ્યો છે. અર્બુદા સેવા સમિતિની બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું. બે સમાજ આમને સામને આવી શકે તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. લોકસભાની ચૂંટણી પહેલા જ વિપુલ ચૌધરી દ્વારા નિવેદન અપાયું. અને ફરી એકવાર સંવાદદાતા મુકેશ પાસે જઈશું. મુકેશ, જે પ્રકારની વાત થઈ અને પાટીદાર સમાજ પણ હવે રોષે ભરાયો છે, પાટીદાર અગ્રણીઓ દ્વારા પણ એક બાદ એક નિવેદનો આવી રહ્યા છે. વિપુલ ચૌધરી દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું છે તેને અસદુદ્દીન ઓવૈસી સાથે સરખાવવામાં આવ્યું છે.
ખાસ ચોક્કસથી રાધા, આપની વાત સાચી છે કે ઓવૈસી જે છે સતત જે કહી શકાય કે બે જે સમાજ કહી શકાય બે જ્ઞાતિ વચ્ચે વિખવાદ અને જે કોમ્યુનિકેશન ગેપ ઊભી થાય એ પ્રકારનું નિવેદન આપવામાં ખાસ એમનું નામ ચર્ચામાં રહેતું હોય છે. ત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે વિપુલ ચૌધરી જેવા જે કહી શકાય પૂર્વ ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે, ત્યારે આ પ્રકારના વ્યક્તિ દ્વારા આ પ્રકારનું જે નિવેદન આપવું અને બે સમાજ વચ્ચે ક્યાંક ને ક્યાંક ગેપ ઊભી થાય અને સમાજ સામને સામને આવે એ પ્રકારની જે કોમેન્ટ કરવી એ પણ એકદમ અયોગ્ય ગણી શકાય.
જી
પાટીદાર સમાજ તો એને એક અપરિપક્વ વ્યક્તિ દ્વારા જેને ભાષણ જે ટિપ્પણી કરી હોય એ પ્રકારની વાત પણ ખાસ કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી ઉપર એની સીધી અસર પડે તેવું હાલમાં જણાઈ રહ્યું છે.
જી મુકેશ, આભાર તમામ વિગતો બદલ.
જી.